મારી મસાણી
હા? હાથમાં લોઢાનો કોયડો હલ્યા, એટલી મન મેલડી નહીં ભાન છે ભાઈ.
હામા મામા.
હા, એટલે લોઢાનો કોયડો માથા મારે ને, હા, તું લોહીની ધાર થાય લ્યા.
મામા.
હા,
મામા.
પણ કદાચ હાથા નેક ટેક ના સરદાથી મને મહાણી ભગે ના લ્યા.
હામા.
હા, એટલે માથામાં કદાચ છરીના ઘા મારે ને, હા, તો અહીંયા માથામાં કદાચ લોહીના ટસકા કદાચ નીકળવા દઉં ને, એથી મન મહાણીના ખોટ પડી જાય.
અને મારે મસાણી માટે કાઢું છે અને મસાણી મેલડીને હું બહુ માનું છું બાપુ. અને ત્યારે હે જગ આખું રે જાતા રે.